અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મૃતદેહ લઈ જઈ રહેલ એમ્બ્યુલન્સનો તળાજા નજીક અકસ્માત થયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે આજે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર વધુ એક ગોઝારો અકસ્માત થયો હતો. ભાવનગરથી પીએમ કરાવીને મૃતદેહ મહુવા તરફ લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સનો તળાજા નજીક સાંકડાસર નજીક આવેલ ક્રિષ્ના હોટલ પાસે અકસ્માત થયો હતો. એમ્બ્યુલન્સ આઈસર ટ્રક પાછળના ભાગે અથડાતા અકસ્માત થયો હતો. એમ્બ્યુલન્સના આઈસર ટ્રક વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અમુકને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા.